રાજકીય પક્ષો પ્રચાર પ્રસાર કરવામાં કોઈ પણ બાંધછોડ કરતા નથી, ત્યારે તેઓ લાખો નહીં પરંતુ કરોડો રૂપિયા મતદારોને રીઝવવા માટે ખર્ચ કરતા હોય છે. ત્યારે હાલના આ મોબાઈલ યુગમાં દરેક યુવા અને પ્રૌઢ પાસે પોતાનો મોબાઈલ હોય છે. ત્યારે હવે ટીવી અને અખબારથી આગળ વધીને ગૂગલ જાહેરાત પ્રસારણનું સૌથી મોટું માધ્યમ બન્યું છે, જેમાં ગૂગલે પોતાના ગૂગલ એડ ટ્રાન્સપરન્સી રિપોર્ટ મે બે હજાર અઢારથી પ્રકાશિત કરવાનું શરૂ કર્યું છે, જેમાં ચોંકાવનારા આંકડા સામે આવી રહ્યા છે. નમસ્કાર ગુજરાત, જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ભાજપ ગૂગલ અને વિડીયો પ્લેટફોર્મ યુટ્યુબ પર સો કરોડથી વધુ રૂપિયા ખર્ચ કરનારો દેશનો સૌપ્રથમ રાજકીય પક્ષ બન્યો છે. ત્યારબાદ એમ ટ્રાન્સપરન્સી સેન્ટરના આંકડા પ્રમાણે ગૂગલ પર એડ આપવામાં ભાજપ બાદ પિસ્તાલીસ કરોડ સાથે કોંગ્રેસ બીજા ક્રમ પર છે. ત્યારે તમિલનાડુનો શાસક પક્ષ ડીએમકે તે ત્રીજા સ્થાન ઉપર છે, જેને બે હજાર અઢારથી ગૂગલ પર બેતાલીસ કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે અને ચોથા સ્થાન ઉપર છે બીઆરએસ, જેને બે હજાર અઢારથી લઈને અત્યાર સુધીમાં બાર કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે. ગૂગલ પર એકત્રીસ મે બે હજાર અઢારથી લઈને પચીસ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન આવેલી જાહેરાતની કુલ રકમ ત્રણસો ને નેવું કરોડ રૂપિયા છે, જેમાં ભાજપનો હિસ્સો છવ્વીસ ટકા છે. અને સર્ચ જાયન્ટ પર આવતી આ એડ બાબતે તમને જણાવી દઈએ કે ગૂગલની રાજકીય જાહેરાતોની વ્યાખ્યા ખૂબ જ વિસ્તૃત છે. તેમાં ન્યૂઝ ઓર્ગેનાઇઝેશન, સરકારના પ્રસિદ્ધ વિભાગો તેમજ પોલિટિશિયનની કોમર્શિયલ એડનો પણ રાજકીય એડમાં સમાવેશ થાય છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.